જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું MOTISINH KARELA YouTube ચેનલની અંદર. તો આજ ઘણા દાડે વ્લોગ ચાલુ કર્યો છે. તો આજ વ્લોગ ચાલુ કરવાનો મતલબ કોઈ નહોતો, પણ કોઈ કોમ નહોતું, નવરા હતા એટલે વ્લોગ ચાલુ કર્યો છે. તો આ જોઈ લો, ફોજ વેણા રહી આ સાઈડ. શું કહો, ફોજ વેણો?
હવે
બંકો એક્ટર ફોજ વેણે છે અત્યારે.
એવું એમ કે ફજેરાને બહુ મેઠા લાગે છે, એટલે ફજિયામાં અમે આવી ગયા છે.
એવું એમ?
પછી એક વખત તમે ઓટોમેટિક જો ફજિયા બનાવીને ખાઈ લો ને, તમને ફજિયા ખાવાનો જીવ થાય કાયમ. એટલે અત્યારે કશું કામ ધંધો નહોતો એટલે ફરવા પડ્યા હતા ને કીધું હતું આજ તો ભજીયા બનાવી ખાઈ લો એમ.
એવું એમ?
ઘણા દાડા થઈ ગયા છે એટલે અત્યારે તો ફજિયાનું આવી ગયા છે એમ.
મિત્રો, ફોજ વેણાઈ ગઈ છે ને હવે ભાભર જવાનો વિચાર છે. તો એને બંકા ઉપડો હમણાં ભાભર. તો હવે મળીએ ભાભર. બંકો આવી ગયો છે ફોજ આલીને ઘેર બનાવવા. તો હવે મળીએ ભાભર. બંકો ઊભો હે.
અમારે વનરાજસિંહ બંકો ઊભો છે એમ. જો ખાલી આજ તો બૂટ બૂટ ને હાથમાં બહેણે કેવો લાગે જો એટી કેટી ખાલી.
તો હવે મિત્રો, આપણે ભાભરની અંદર એન્ટ્રી થઈ ગઈ છે. જોઈ શકો છો, આ જગ્યા છે આપણે ભાભરની. ભાભરની અંદર આ જગ્યાને ટેકરી જગ્યા કહેવામાં આવે છે. તો આપણે હવે ભાભર આવી ગયા. તો હવે ડેરીએ દૂધ ભરાવાનું હોય તો દૂધ ભરાવા મળીએ ડેરીએ. તો આપણે આવી ગયા ડેરીએ. આ છે ડેરી, તો જોઈ શકો છો તમે. દૂધ ભરાઈ ગયું છે. દૂધ ભરાવે, થોડી વાર દૂધ ભરાવે એટલે ઘણા આપણે હવે પેટ્રોલ પંપે જવાનું છે. તો આપણે હવે થોડી વાર પેટ્રોલ પંપે જઈ આવે, પછી પેટ્રોલ પંપે મળીએ. તો આવી ગયા આપણે પેટ્રોલ પંપે અને હવે વ્લોગ ચાલુ કર્યો અને આ પેટ્રોલ ભરાઈ દઈશું. ગાડી છે એટલે થોડો અવાજ આવે વધારે, પેટ્રોલ ભરાઈ દઈએ. પેટ્રોલ ભરાઈને પછી નીકળીએ ઘરે. તો મિત્રો, આપણે પેટ્રોલ ભરાવાનું હતું, પેટ્રોલ ભરાઈ ગયું છે અને હવે જઈશું આપણે ભાભર બજારમાં. નહીં જવું, પણ દૂધ ભરાવા આવ્યા હતા એટલે દૂધ ભરાઈને હવે જશે ઘરે. તો આ છે ભાભર.
બધા એક્ટરો ઊભા છે. આ છે અમારા એક્ટરો. જય માતાજી. આ છે મારા બનાસકાંઠાના દરબારો, જેમ કે નિકુલસિંહ દરબાર. એટલે પેલો જો કોઈ ગયો બંકો કોક લે છે. મસ્ત ચાલુ હે હોય કોણ. સબસ્ક્રાઇબ શું નાખું? એટલે પણ યુટ્યુબમાં ચડાવવાનું.
તો મિત્રો, આપણે હવે ભાભર મૂકવામાં તો એટલે પૂરું કરી નાખ્યું. હવે આપણે જઈશું ઘરે. તો ભાભરથી નીકળી જશે આપણે ઘરે. તો આ જાય છે અમારો બંકો, સાયકલ લઈને દૂધ ભરાવા આવ્યો હતો. બધા બંકા જ છે અમારા આટલામાં તો, ઇલાકો અમારો.
તો મિત્રો, હવે વિડીયોનું શૂટિંગ કરવું હોય એટલે હવે વ્લોગ કરશું બંધ. જય માતાજી, મળીએ નવા વ્લોગ વિડીયોમાં.